નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પટેલ અને શેઠ સાથે બનેલી ઘટના વિશે. કરશન પટેલનું ખોરડું ઘસાયું જરૂર હતું, પણ તૂટ્યું નહોતું. એક સમય હતો કે ઘરે ચાર કોડી વેસોના દૂધણા હતા. ત્રણ ગાયનું દૂધ માત્ર ઘર વપરાશમાં જ વપરાતું. ગામનું લોક વાત કરતું કે કરસનના બાપ પરબત પટેલ જેવું મનેખ મલકમાં ગોત્યું ન જડે. આઠ આઠ સાતીની જમીન, નારિયેળના પાણીના ટક્કર મારે એવું પાણી ધરાવતા કૂવાવાળી બાર એકરની વાડી, હારીપું કરતા સાત સાત હારીના ભાતું કરવા પટેલના ઘરના ચૂલા વહેલી પરોઢે જ પેટી જતા. હાથની હથેળી જેવા જાડા બાજરીના રોટલા, માખણ ભેગું પાશેર ગોળનું દળબું અને ઘાટી મોરી છાશનો કળશો, દેશી ડુંગળીનો દળો અને તાજા તીખા તમતમતા મરચાનું શિરામણ કરીને હારીઓ ત્રણ દાડાનું કામ એક દાડામાં પતાવી નાખે. એમાં કંઈ નવી નવાઈની વાત હતી? અને પરબત પટેલની ઉદારતા ક્યાં અછાની હતી? હારીપું કરનારને સિઝન પતિએ પગાર ઉપરાંત બે જોડી અસલી માદરપાટના ઘોરા દૂધ જેવા કેડિયા, રામજી મોચી મોચી પાસે વરાવેલા અસલી ચામડાના ચાંચવાળા કાટરકા, ચાંચ જોડી ટેલિફોન બીડી ને માથે ગોરી બીડી એટલે કે સિગરેટનું એક ખોખું. પરબત પટેલનું હારીપું મળે એ પોતાને ભાગશાળી માનતા. ગામના મહાજન સાકરચંદ શેઠ અને ગામના પરબત પટેલની ભાઈબંધીના દાખલા આખા પંથકમાં દેવાતા અને દેવાયજને ચાર ચાર દકાર વરસમાં પરબત પટેલની પટલાઈ પણ જ્યારે પાછી પડતી દેખાણી ત્યારે સાકરચંદ શેઠની શેઠાઈ દીપી ઉઠી. શેઠની દુકાનેથી સતત એક વર્ષ લગી પટેલના ઘરે કરિયાણું, રાશન પાણી પહોંચતા રહ્યા. પરબત પટેલની વચેટ દીકરીના સીમતનો પ્રસંગ પણ રંગે ચંગે ઉજવાયો અને જ્યારે પરબત પટેલના માં પાછા થયા ત્યારે બારમામાં ધુમાડાબંધ ગામ જમણ તો લોક આજેય નથી ભૂલ્યો. તો સામે પા પરબત પટેલના પણ શેઠ ઉપર ક્યાં ઓછા ગણપાડ હતા. બાપાએ એરંડા અને કપાસના સટ્ટામાં જ્યારે બધું ગુમાવ્યું ત્યારે સાકરચંદ શેઠ ગામ અને ઘરબાર છોડી આ ગામમાં આવેલા. ગામમાં કણબી પટેલોની મુખ્ય વસ્તી, પરબત પટેલનું પ્રભુત્વ. પરબત પટેલને એક બે વખત ખેતીની જણસોની ખરીદી માટે અલપ જલપ મળવાનું થયેલું ત્યારે જ પટેલની ગરવાઈ માપી લીધેલી. ગામમાં આવીને સીધા સૌ પ્રથમ પરબત પટેલની ડેલીએ ગયેલા એ શેઠ હજુ પણ ભૂલ્યા ન હતા. તેમને એ મુલાકાત હજુ નજર સામે તરવરતી હતી. એ પધારો શેઠ, રામ રામ, આજ અમે આંગણું પાવન કર્યું કહેતા પટેલે ઢોલિયા પરથી ઉતરી પોતાનું અને બાપાનું લાગણીસભર સ્વાગત કરેલું. બાપાને અને પોતાને ઢોલીએ બેસાડી ખબર અંતર પૂછ્યા અને શિખામણનો વિવેક કર્યો. બાપા વાત કરતા ખચકાતા હતા ત્યારે પોતે વાતનો દોર હાથમાં લઈ કહેલું, પરબતભાઈ, તમે તો બધું જાણો જ છો, છતાં કહું છું.
બાપાએ સટ્ટામાં બધી મૂડી ગુમાવી છે. લેણિયા તો ના લેણા તો ભરી નાખ્યા એટલે આબરૂ રહી ગઈ છે, પણ હવે ધંધો કેમ કરવો? કાલ સુધી જે શેઠ શેઠ કરતા નહોતા થાકતા તે સામું જોવા તૈયાર નથી. સગા સંબંધીઓ પણ સામું જોતા કરતાય કતરાય છે. એટલે ન છૂટકે ગામ મૂકી તમારા ગામમાં ધંધો શરૂ કરવાનો વિચાર છે. પટેલે કહેલું, પેલા શિરામણ કરી લ્યો, પછી આપણે ધંધાની વાત વિચારીએ. અને પછી ગરમા ગરમ જુવારના રોટલા, ગોળનું દડબું, દેશી ગાયના ગોરસનું તાજું ઘી, લીલા મરચાં અને તાજા દૂધનું શિરામણ પતાવી ફરી ઢોલીએ બેઠા. શેઠની ચકોર નજરે એ પણ નોંધી લીધું કે પટેલના પત્ની મોંઘી મોંઘીબેને તેના શિરામણમાં ડુંગળીના દડાને બદલે લીલા મરચાં મૂકી તેમના શ્રાવકપણાનો આદર કરેલો. ઢોલિયા પર બેસતા પટેલ બોલ્યા, બોલો શેઠ, તમારે ધંધા માટે શું જોઈએ છે? બજારમાં મારી ચાર દુકાનો છે. એમાં ઉતરાદા મોઢે બારણાવાળી દુકાન મોટી અને મોકાની છે. પડખે બે વખારું પણ મારી જ છે. રહેવા માટે ફળિયામાં મોઢે જે બે પાકા ઓરડાવાળી ભેણી આવેલી છે એ આપણી છે. એટલે તમ તમારા મન થાય ત્યારે પધારો અને ધંધો શરૂ કરો. ભાડા બાબતે પછી જોઈ લઈશું. આમ ધંધાની જગ્યા અને રહેવાની સમસ્યા તો હલ થઈ, પણ ધંધા માટે મૂડીનું શું કરવું? બાપાએ પટેલની ડેલીમાં કમાડ બંધ કરી સાથે લાવેલ થેલીમાંથી પોતાની પત્ની અને પુત્રવધુના સિત્તેર સો તોલાના હેમના દાગીના અને આશરે દસેક કિલો ચાંદીના ચાંદીની પાટ પટેલ સામે ધરી કહ્યું, પટેલ, દુકાન મકાનની તો ચિંતાનો તમે મરાડી મટાડી દીધી. હવે આ દાગીનાની સામે દોઢ બે લાખ રૂપિયા તો વેંત કરી દો. ધંધા માટે મૂડી તો જોશે, માટે તમે કહેશો તે વ્યાજ આપશું. પરબત પટેલે દાગીના સામે થોડીવાર જોયા કર્યું. પછી ઘરમાંથી પટલાણીને હાકલ કરી બોલાવ્યા, પટલાણી લાંબો ઘૂમટો તાણી ડેલીની કોરે ઊભા રહ્યા ત્યારે બાપા બોલ્યા, દીકરી, ભાઈ અને બાપાની લાજ કાઢવાની ન હોય. અને પટલાણીએ ગરવાઈથી ઘૂમટો હટાવતા કહેલું, બાપા, તમારા ભાઈ કે દીકરો સંજોગવશ મુશ્કેલ સમયમાં મદદ માગવા આવે તો તમે મદદ કરો, ત્યારે શું વહુ દીકરીના દાગીના ગીરવે રાખો? સંતોષબેનનો તો મારી મોટી બેન અને શારદા તો મારી દીકરી જેવી ગણાય. તેમના દાગીના ગીરવે રાખીને મદદ કરું તો મારી પટલાઈ લાજે. દાગીના પાછા થેલીમાં નાખો, રૂપિયાનો વેત પટેલ કરી દેશે. સાકરચંદ શેઠ અને બાપા તો આભાજ બની ગયેલા.
ઘેર જઈ સાકરચંદ શેઠ મા સંતોષબેન અને પત્ની શારદાને આખી બીના વર્ણવી. ત્યારે જ બંનેના હૈયે મોઘીબેનનું માનસ ચિત્ર એક દેવી સ્વરૂપે એકાઈ ગયેલું. ગામ એકમેકના પૂરક બનેલા. બંનેની જોડી કૃષ્ણ સુદામાની જોડી ગણાવા લાગી. સાકરચંદ શેઠે પોતાની આવડત, હોશિયારી અને ઈમાનદારીથી આજુબાજુના ગામના લોકોનો પણ વિશ્વાસ સંપાદન કરી દીધો. ધંધો બરાબર જમાવી દીધો. ગામના અન્ય વેપારીઓ અને મહાજનનો પણ આદર પામ્યા. બાપા સટ્ટાની નુકસાનીનો ગમ ભૂલી શકતા નહોતા. તેમણે દુકાને આવવાનું બંધ કરી દીધું હતું. સવાર સાંજ અપાસરે સમાક અને પારસનાથ પ્રભુની પૂજા કરતા કરતા બાર મહિનામાં ગુજરી ગયા. ત્યારે આ ખરેખરે આવેલ મહેમાનોનો ઉતારો અને આગતા સ્વાગતા પરબત પટેલે ઉપાડી લીધેલી. પરબત પટેલનો દીકરો કરશન અને સાકરચંદ શેઠ સરખે સરખી ઉંમરના, પણ કરશન પટેલ આખો દાડો ખેતીવાડીમાં આ વાડીથી પેલી વાડી અને આ ખેતરથી પેલા ખેતર ફરતા રહેતા. વળી તેને બાપાનો સાકરચંદ શેઠના ઘર સાથેનો ઘરો બહુ વધારે પડતો લાગતો. વળી તેના ગોઠિયા સાથીદારો વાણિયાનો ઝાઝો ભરોસો ન કરાય એવી કાન ભંભેરણી કર્યા કરતા. આથી બંને વચ્ચેનું અંતર ધીરે ધીરે વધવા લાગ્યું હતું. પરબત પટેલના ધ્યાન બારે આ વાત ન હતી. દીકરા કરશનમાં કોઈ કલખણ ન હતા, પણ પોતાના જેવી હોશિયારી, માણસને પારખવાની શક્તિ અને દીર્ઘદ્રષ્ટિની ઉણપ તેમને પારખી લીધી હતી. કરસનની સત્તર વર્ષની દીકરી રાધાની સગાઈ ગામના જ ઊંઝા રહેતા પટેલ વશરામભાઈના દીકરા યોગેશ સાથે કરેલી. યોગેશ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી સ્નાતકથી ખેતીવાડી અધિકારી તરીકે સરકારી અમલદાર બન્યો હતો. વશરામભાઈનું ઊંઝાના ગંજ બજારમાં આડતિયા તરીકે સારું નામ હતું. તેમની ગણના માતબર માણસોમાં થતી. જો કે સામાજિક સ્તરે પરબત પટેલની નામના તેમનાથી ઘણી વધારે હતી. તેથી છાના ખૂણે પરબત પટેલથી પોતાને ઊંચા દેખાડવાનો કોઈ મોકો ન ચૂકતા. પરબત પટેલે આગમચેતી વાપરી એક દિવસ સાકરચંદ શેઠને પોતાના ઘરે બોલાવ્યા. છાને ખૂણે કોઈની જાણ વગર શેઠને સિત્તેર તોલોના સોનાના દાગીના અને ચાર લાખ રૂપિયા રોકડા તેમજ બાજુના ગામની સીમમાં પોતે લીધેલા ચૌદ એકર અને અઢાર એકરના બે ખેતરના દસ્તાવેજ પણ શેઠને આપતા કહ્યું, સાકરચંદ, આપણા દોઢ દાયકાના સંબંધને નાતે મેં તારી ઈમાનદારી જોઈ છે. હું તો હવે ખર્યું પાન ગણાવું. મોંઘી પાછી થયાને આ અમાસે દોઢ વર્ષ થશે. કરસનમાં કોઈ અવગણ નથી, પણ તે ભોળો છે અને ભાઈબંધોની વાતોમાં આવી જઈ આપણા સંબંધોમાં સ્વાર્થ જુએ છે. તેની દીકરીનું સગપણ કર્યું છે. એ વશરામને હું સારી રીતે ઓળખું છું. જમાઈ યોગેશમાં કાંઈ કહેવાપણું નથી, પણ વશરામ મોકો મળશે તો આપણી આબરૂ ઘટે એવું કરતા નહીં ખચકાય. માટે આ સોનાના દાગીના અને રૂપિયા તારી પાસે રાખ અને જ્યારે કરસનને તકલીફ પડે ત્યારે પડખે ઊભો રહેજે. આ તારે ભરોસે રાખું છું. રાધાના લગ્નમાં કોઈ કમી ન રહે એ જોજે, નહીતર મારી વર્ષો જૂની આબરૂ પર પાણી ફરી જશે. પરબત કાકા, ભગવાન પારસનાથની સામે સાખે વેણ દઉં છું કે કરસનની દીકરીના લગ્ન મારી દીકરીના લગ્નથી પણ વિશેષ લગ્નીથી કરાવીશ. તમારી અમાનત સર માથા પર. અને જાણે માથેથી મણ મણનો ભાર ઉતરી ગયો હોય તેમ પરબત પટેલ હળવા ફૂલ થઈ ગયા. પરબત પટેલની અમાનત લઈ શેઠ ઘરે પહોંચ્યા. પોતાની મા સંતોષબેન અને પત્ની શારદાને બોલાવી આ દાગીના અને રૂપિયા એમની હાજરીમાં પારસનાથ પ્રભુની આણ દઈ પટારામાં સાચવ્યા. આ વાતને દસેક દિવસ થયા હશે ત્યાં એમનો અમદાવાદ ભણતો દીકરો નિશાંત અચાનક આવી ચડ્યો. નિશાંત ભણવામાં અત્યંત મેધાવી હતો. અમદાવાદની વિખ્યાત એન્જિનિયરિંગ કોલેજમાં કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં એડમિશન લીધેલું, પણ તેને એરોનોટિકલ એન્જિનિયરિંગમાં વધારે રસ હતો, એટલે તે સતત ઇન્ટરનેટ પર વિદેશી યુનિવર્સિટીઓમાં ઓનલાઈન એડમિશન માટે મથ્યા કરતો. ગઈકાલે અમેરિકાની એક પ્રખ્યાત યુનિવર્સિટીમાંથી એડમિશન કન્ફર્મ થયાનો મેલ આવ્યો હતો. એક મહિનાની અંદર રૂપિયા અઢાર લાખ કી ફી અઢાર લાખ ફી, લોજિંગ, બોર્ડિંગ આદિના ભરવાના હતા. આટલી રકમની સગવડ થવાની હાલ કોઈ શક્યતા ન હતી. હજુ તો ગઈ સાલે ગઈ સાલે જ દીકરી અંજુના લગ્નમાં રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ લાખનો ખર્ચ કરી ચૂક્યા હતા. બાવળાના જીનમાં પિસ્તાલીસ લાખ રૂપિયાની રૂની ગાંસડીઓ વેચાણા વગરની પડી હતી. આ વર્ષે પહેલેથી જ ચાર દિવસ અગાઉ પંદર લાખનું જીરું લઈ કોલ્ડ સ્ટોરેજમાં નાખ્યું હતું. સાંજે વાળું કરી ચોવિયારના પંચખાણ લઈ બાપ દીકરો અને પોતાની મા નિશાંતની દાદી સંતોષબેન દીકરાને અમેરિકા ભણવા જવા માટેના ખર્ચાની વ્યવસ્થા કેમ કરવી તેની ચર્ચા કરવા બેઠા. હાલના સંજોગોમાં તાત્કાલિક આટલી રકમની વ્યવસ્થા અસંભવ લાગતી હતી. વળી દાદી સંતોષબેન નિશાંતને અમેરિકા ભણવા જવા દેવાના વિરુદ્ધ હતા. ત્યાં જ નિશાંતની મા શારદાબેન વાતમાં જોડાયા. તેમને દીકરો અમેરિકા ભણવા જાય તેવી હોશ હતી. જ્યારે શેઠે આટલી રકમ એકઠી કરવી મુશ્કેલ છે એવી વાત કરી ત્યારે એક માનું દિલ દીકરાના ભણતરના મોહમાં આવી ગયું. તેમણે સહેજ અચકાતા વાત મૂકી, ઘરે પરબત કાકીના દાગીના પડ્યા છે, એના ઉપર બેંકમાંથી સહેજે આઠ દસ લાખની લોન મળી જાય, બાકીના રોકડા પડ્યા છે, તે બધા મળીને ચૌદ પંદર લાખનો મેળ થાય.
વધઘટના રૂપિયા હું મારા ભાઈ પાસેથી અપાવી દઉં. છોકરો અમેરિકા ભણી ગણીને આવશે તો પાંચમાં પૂછાશે અને આપણો માલ વેચાય એટલે દાગીનાને રૂપિયા ફરી લઈ ફરી લઈ લઈશું. બા, તમે શું કહો છો? કહેતા તેણે સંતોષબેન તરફ જોયું. વાત તો વાજબી લાગતી હતી, પણ સંતોષબેનને જોયું કે દીકરા સાકરચંદની આંખનો રંગ ફરી ગયો છે, એટલે તેણે મૌન રહેવામાં જ ડહાપણ માન્યું. શેઠ શારદાબેન સામે જોઈ ગંભીર સ્વરે બોલ્યા, શારદા, લગ્ન કરી આ ઘરમાં હવે કેટલા વર્ષ થયા? આટલા વર્ષોમાં તું આ ઘરની નીતિમત્તા, રીતભાત ન ઓળખી શકી. કદાચ ઉપરથી ખુદ ભગવાન આવીને દાગીના અને રૂપિયા માગે તો પણ હાથ ન લગાવવા દઉં, સમજી? જે ભરોસા અમાનત મૂકનારને મારા પર છે એના પર એક ડાઘ પડે તો તો ધૂળ પડી મારા જીવતરમાં. આજ પછી આ વાત ક્યારેય ન કરતી. સવારે વધારે વિચાર કરશું કહેતા હાથમાં માળા લઈ શેઠે નવકાર મંત્રનું સ્મરણ કરવા જતા પહેલા નિશાંત તરફ જોઈ કહ્યું, બેટા નિશાંત, તું અમેરિકા ભણવા જા એવું હું પણ ઈચ્છું છું, પણ એના માટે કોઈએ મારા પર મૂકેલો ભરોસો હું હરગીઝ ન તોડી શકું. તું વિચાર કર, બેંક લોન કે અન્ય વ્યવસ્થા થઈ શકે તેમ હોય તો વિચાર. વધારે વાત સવારે કરશું કહી માના ચરણ સ્પર્શ કરી શેઠ નવકાર મંત્રની માળા ફેરવવા ચાલ્યા ગયા. દાંપત્ય જીવનના આટલા વર્ષોમાં આ પહેલો પ્રસંગ હતો જેમાં શેઠે પત્નીને આટલું કહ્યું હોય. નિશાંત પણ સમજદાર હતો, તેને પણ પિતાજીની વાત સાચી લાગી હતી. માની વાત વ્યવહારુ હતી, પણ પિતાજીના સિદ્ધાંત સાથે બંધ બેસતી નહોતી. તે પણ નવકાર મંત્રનું સ્મરણ કરતા સૂઈ ગયો. બીજા દિવસે વહેલી પરોઢે ત્રણેક વાગી સાકરચંદ શેઠના ઘરની સાંકળ ખખડી. આટલા વહેલા કોણ હશે વિચારતા શેઠે ખડકી ખોલી. સામે ખભે પંચિયું નાખી ઉભેલા કરસન પટેલના શાળાએ સમાચાર આપ્યા કે પરબત પટેલ ગામતરું કરી ગયા છે અને સવારે સાત વાગે કાઢી જવાનું નક્કી કરેલ છે. આટલા સમાચાર આપીને તે ગયો. શેઠ સફેદ જભો ધોતિયો અને શારદાબેન સફેદ સાડી પહેરી ઝડપથી તૈયાર થઈ પરબત પટેલની ડેલીએ પહોંચ્યા. ઘણા ખરખરે જઈ ચૂકેલા સાકરચંદ શેઠ મૃતકની પાછળ છાતી કૂટવાના કે પોક મૂકી રડવાના વિરોધી હતા. તેને તે આર્ત ધ્યાન રૌદ્ર ધ્યાન ગણી કર્મબંધનનું કારણ માનતા. એના બદલે જાપ ધર્મ ધ્યાન કરવું જોઈએ એવી તેમની દ્રઢ માન્યતા હતી. કેમ કે તે ચુસ્ત જૈન હતા. તેના જેવો ભડ માણસ પણ આજે પોતાની લાગણીઓ કાબૂમાં ન રાખી શક્યા અને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા.
આસપાસના લોકોએ તેમને શાંત પાડ્યા. પછી તેમણે કરશન પટેલ પાસે જઈ પ્રેમપૂર્વક સાંત્વના પાઠવી, અંતિમ વિધિ પતાવી, ઘેર આવી સ્નાનાદિક વિધિ પૂર્ણ કરી પ્રભુ ભજનમાં પ્રવૃત્ત થયા. આજે દુકાન ખોલવાની ઈચ્છા ન થઈ. આ દરમિયાન માતા સંતોષબેન અને નિશાંત પણ કરશનભાઈને ત્યાં જઈ સાંત્વના આપી આવ્યા. બપોરે નિશાંત પિતાજીને મળી અમદાવાદ નીકળી ગયો. જતા જતા તેણે પિતાજીને કહ્યું કે અમેરિકાની ફીની ચિંતા ન કરજો, હું બેંક લોન અથવા અન્ય રીતે વ્યવસ્થા કરી લઈશ. દસ દિવસ પછી નિશાંતનો ફોન આવ્યો કે તે સાકરચંદ શેઠના લંગોટિયા મિત્ર મનસુખલાલ પાસે સુરત ગયો હતો અને ફીના નાણાંની વ્યવસ્થા કરાવી લીધી હતી અને નાણાં તેની એજ્યુકેશન લોન પાસ થયે તે પોતે ચૂકવી દેશે. મનસુખલાલનો સુરતમાં હીરાનો મોટો કારોબાર હતો. આ વાતને છ સાત મહિના વીતી ચૂક્યા છે. કરશન પટેલ અતિ ભરોસે ઘસાતા ચાલ્યા છે, પણ પરબત પટેલના સમયની સાહેબી અને ઠાઠ જાળવી રાખવા આવક કરતા ખર્ચ ઘણો વધી ગયો છે. સાકરચંદ શેઠે એક બે વખત સમજાવવા પ્રયત્ન કરતા શેઠથી મારી મોટાઈ જીરવાતી નથી એ માની શેઠની અવગણના કરી. નિશાંતની સમગ્ર એજ્યુકેશન લોન પાસ થઈ જતા તેણે મનસુખભાઈની રકમ મુદત પહેલા જ વ્યાજ સહિત પરત કરી દીધી છે. તેનો અભ્યાસ ધારણા પ્રમાણે જ ખૂબ સારી રીતે આગળ વધી રહ્યો છે. શેઠ સમાયક પૂજા આદિ પૂર્ણ કરી દુકાને આવ્યા છે. પેલી બાજુ કરશન પટેલના ઘરે ટેન્શનનો પાર નથી. ઊંઝાથી આવેલા વશરામ પટેલ આવતા મહિનાની અગિયારસના દીકરાના લગ્ન કરવાની વાતની રઢ પકડી બેઠા છે. કરશન પટેલ પાસે તૈયારીઓ માટે અને નાણાંની વ્યવસ્થા માટે માત્ર ત્રીસ દિવસ બચ્યા છે. આટલા ટૂંકા સમયગાળામાં નાણાં અને પ્રસંગને અનુરૂપ બીજી વ્યવસ્થાઓ કરવાનું કરશન પટેલ માટે અસંભવ છે, કારણ કે પરબત પટેલના અવસાન સમયે ખરખરો ખરખરો કરવા આવેલા વેવાઈ વશરામભાઈએ લગ્નની કોઈ ઉતાવળ નથી એમ સામેથી કહેલું, એટલે પોતાને તૈયારીઓ કરવા આઠ દસ મહિનાનો સમય મળી રહેશે એમ તેઓ માનતા હતા. પણ આજનો વેવાઈનો રંગ જુદો હતો. એમને બરાબરનો મોકો મળી ગયો હતો. કરશન પટેલ, તેમના શાળા, ગામના બીજા આગેવાન પટેલો પણ વૈષ્ણવભાઈને સમજાવી ન શક્યા. કહો ને વાત સમજવા જ ન હોતા માગતા. આખરે કરશન પટેલના પત્ની જમનાબેને પોતાના ભાઈ અને પતિને એક બાજુ બોલાવી સાકરચંદ શેઠને બોલાવવા સલાહ આપી. કરશનભાઈએ પહેલા તો આનાકાની કરી, પછી મરતા ક્યાં નહીં કરતા એ ન્યાયે સહમત થયા. તેમને શાળાએ જઈ તેમના શાળાએ જઈ સાકરચંદ શેઠને તાબડતોબ કરશનભાઈની ડેલીએ આવવા વિનંતી કરી. શેઠ દુકાન વહેલી વધાવી કરશન પટેલની ડેલીએ પહોંચ્યા. વેવાય વશરામભાઈની આમન્યા અને સન્માન જાળવી જુહાર કર્યા. વિગતોથી વાકેફ થઈ શેઠે વશરામભાઈને બે ચાર મહિનાની મુદતે જ સારું મુહૂર્ત આવતું હોય ત્યારે લગ્ન નક્કી કરવા વિનંતી કરી, પણ વેવાય એકના બે ન થયા. અંતે શેઠ બોલ્યા, વશરામભાઈ, અમે અમારી અગવડતા અને તકલીફ આપને કહી, આમ છતાં જો આપને આવતે મહિને અગિયારસના જ લગ્ન લેવરાવા હોય તો અમારી ના નથી. દીકરીના બાપને દીકરાવાળાનું સન્માન જાળવવું જોઈએ. તમ તમારે આવતી અગિયારસે ધામધૂમપૂર્વક જાન જોડીને આવજો. જાનમાં સરખે સરખા જાનૈયા હોય એમાં બંને વેવાઈની શોભા વધે, માટે કોઈ જાતના સંકોચ વિના જાન લઈ પધારજો. વશરામ પટેલ એક ક્ષણ માટે તો ચકિત થઈ ગયા કે આટલા દિવસમાં તો હું પણ તૈયારી ન કરી શકું ને આ વાણીઓ શું વધે છે. શેઠે ઘરે જઈ ચોવિહાર કરી સમાયક કર્યું. પછી કરશન પટેલની ડેલીએ પહોંચ્યા. આ વેવાએ જમીને પોતાની કારમાં ઊંઝા જવા નીકળી ગયા હતા. કરશન પટેલ ચિંતાતુર વદને ડેલીના ઢોલીએ બેઠા હતા. સાકરચંદ શેઠે જમનાબેન, કરશનભાઈ અને કરશનભાઈ શાળા અને એક દૂરના કાકાને બોલાવ્યા. તેમના રીત રિવાજ પ્રમાણે શું શું તૈયારી કરવી તે બધું એક નોટબુકમાં વિગતવાર નોંધી લીધું. તેમણે ફટાફટ કામની વહેંચણી કરવા વહેંચણી કરવા માંડી. કંકોત્રી થઈ માંડી. કોને કોને આમંત્રણ આપવા, લગ્નનું સ્થળ, મંડપ ઢોલી, રસોઈયા, દીકરી માટે પાનેતર અને દાગીના, જાનની આગતા સ્વાગતાની વ્યવસ્થા, બધું જ આયોજન ગોઠવી કાઢ્યું. બીજા દિવસે પેલી સાચવી રાખેલ અમાનતમાંથી બે લાખ રૂપિયા લઈ કરશનભાઈને આપી આવ્યા. પોતાની દીકરી અંજુને તેડાવી રાધા સાથે તેને ગમતા ઘાટના દાગીના બનાવવા મહેસાણા પોતાના ઓળખીતા જ્વેલર્સ પાસે મોકલી. અંજુના મામાને કહી તેના ઓળખીતા મંડપ અને લાઇટ ડેકોરેશનવાળાને કહી દીધું. નિશાંતના એક ઓળખીતા ફોટોગ્રાફરને ફોન કરાવી ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીની વ્યવસ્થા કરી. તેમને મને આ પ્રસંગ કરશનભાઈની દીકરીના લગ્નનો નહીં પણ પરબત પટેલની પત યાની આબરૂનો હતો. તેઓ દરરોજ અડધો દિવસ દુકાન બંધ રાખી વ્યવસ્થામાં લાગી ગયા. એક દિવસ કરશનભાઈથી ન રહેવાયું. તે પછી બેઠા પૂછી બેઠા, પણ શેઠ, મારા ગજા બહારનો ખર્ચ કાં કરો? આ બધું કેમ ચૂકવીશ? મારે વખ ઘોરવાનો વારો નહીં આવે એ જોજો બાપલા. ત્યારે શેઠે જમનાબેનને બોલાવી બંનેને કહ્યું, હું તમારી દીકરીને નથી પરણાવતો.
પરબત કાકાની પોતરીને પરણાવું છું. આ ગામમાં આજે હું જે કંઈ છું એ પરબત કાકા થકી છું. મારા જીવતે જીવ એમની આબરૂને બટ્ટો લાગે એવું કાંઈ પણ થાય તો હું નુગણો ગણાવું. તમારે વખ દોડવાની કોઈ જરૂર નથી. જે તમારું છે એ જ તમને પાછું સોંપું છું. આટલું કહી પરબત પટેલે મળતા અગાઉ સોંપેલી અમાનત, રાધાના નવા દાગીના, બે ખેતરોના દસ્તાવેજ બધું જ બંનેને સોંપી ઋણમુક્ત ચિંતામુક્ત થઈ ગયા. અગિયારસના જાન લઈ આવેલા વશરામભાઈ તો વ્યવસ્થા જોઈ ચક થઈ ગયા. વહુને દાગીના, કરિયાવર, વરરાજાને હીરાની વીંટી, સગા સંબંધીઓને પેરામણી, જાનૈયાઓ માટે ઉત્તમોત્તમ ભોજન, ઉતારાની ઉત્તમ વ્યવસ્થા, શું બાકી રહેતું હતું? અને જાનની વિદાય વેળા બુલેટ મોટરસાયકલની ચાવી લગ્ન માટે ખાસ આવેલા નિશાંતે જમાઈ યોગેશને સોંપી ત્યારે તો સૌ અચંબિત થઈ ગયા. પ્રસંગ રંગે ચંગે પાર પતી ગયા પછી સૌ કરશન પટેલની ડેલીએ બેઠા છે. હળવાફૂળ બનેલા કરશનભાઈએ પૂછ્યું, સાકરચંદભાઈ, આ અમાનતની વાત તો તમારા સિવાય કોઈ જાણતું નહોતું. મેં તો હંમેશા તમારી ઉપેક્ષા જ કરી હતી. તમે ધાર્યું હોત તો કોઈને ખબર ન પડત. એક મારો આત્મા, એક મારા પારસનાથ ભગવાન અને પરબત કાકાનો આત્મા તો આ વાત જાણતા જ હતા. અને હા, જેમ અત્યારે તમે વિચાર્યું છે કે આ વાતથી તો બધા અજાણ હતા, જો હું આ અમાનત ઓળખી ઓળવી જાત તો કોઈને ખબર ન પડત. પણ આવો વિચાર પરબત કાકાને આવ્યો હોત તો તો તે આ અમાનત મને સોંપી જાત ખરા? સાકરચંદ શેઠના જવાબ સવાલનો જવાબ કોઈ પાસે ન હતો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.